નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર મળી શકે. જોઈએ, અયોધ્યામાં રામ મંદિરને લઈને હવે બાબા બાગેશ્વરનું નિવેદન સામે આવ્યું છે. વાત જાણે એમ છે કે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી અયોધ્યામાં રામ મંદિરને લઈને નિર્માણ અને સનાતન ધર્મ અને હિન્દુઓને અત્યાર સુધીનો સૌથી મોટી જીત ગણાવી છે. 22 જાન્યુઆરી તેઓ અયોધ્યા જશે તેની પુષ્ટિ ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું છે. માત્ર તે જ વ્યક્તિ કમનસીબ હશે જે આ દિવસની રાહ જોતો નથી. તેમણે કહ્યું છે કે સમગ્ર વિશ્વમાં સ્થાયી થયેલા ભારતીય મૂળના લોકો આની રાહ જોઈ રહ્યા છે. જોકે તેમણે એમ પણ કહ્યું છે કે રામ મંદિર તો બની ગયું છે, પરંતુ જ્ઞાનવાપી અને મથુરા હજી બાકી છે, એટલે કે બે મંદિર હજી બનાવવાના છે. ત્યારબાદ હાલ ગુજરાત સહિત અને આખા દેશમાં વાઇબ્રન્ટ સમિટની ચર્ચા થઈ રહી છે. આ તરફ હવે સામે આવ્યું છે કે ગુજરાતના ગાંધીનગરમાં વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિટનેસ લીડરશીપ અને ફોરમના દિગ્ગજો સાથે વાર્તાલાપ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટીના ક્લબમાં 25થી 27 પસંદ કરેલા ફિટનેસ જાયન્ટ્સ જૂથ સાથે વાત કરશે. પછી આ ગિફ્ટ સિટીમાં આ દિગ્ગજોના લોકોને સૂચનાઓ કેવી રીતે લાગુ કરી શકાય છે, સરકાર આના પર કામ કરશે. નોંધનીય છે કે ગુજરાત સરકારે તાજેતરમાં ગિફ્ટ સિટીમાં દારૂની મંજૂરી પણ આપી દેવામાં આવી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરના અભિષેકનો ભવ્ય કાર્યક્રમ 22 જાન્યુઆરી યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને હાલ અયોધ્યામાં જોર જોરથી તૈયારીઓ ચાલુ થઈ રહી છે. રામ મંદિરને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામ મંદિરના ઉદ્ઘાટન કરશે, પણ આ પહેલા રામલલ્લાની મૂર્તિના પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે પતંગ લૂંટવાની હલિયામાં ધાબા પરથી પડવાના તેમજ વાહન ચાલકોને દોરી લગાવવાના અસંખ્ય કિસ્સાઓ, લોકોને તાત્કાલિક સારવાર ન મળતા જીવ ગુમાવવો પડે છે. ત્યારે કોઈને જીવ ગુમાવવો ન પડે તે માટે ઇમરજન્સી નંબર 108 દ્વારા ઉત્તરાયણના તહેવારને લઈને તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. કુલ 800 રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સની તૈયારી છે. ત્યારે ઉત્તરાયણના તહેવાર દરમિયાન થતા અકસ્માતના કેસની વાત કરવામાં આવે તો ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે અકસ્માતના કેસોમાં 26%નો વધારો થવા જઈ રહ્યો છે, તેની પણ સંભાવના દાખલ કરવામાં આવી છે. એટલે કે હવે ઉત્તરાયણના દિવસોમાં ધ્યાન રાખવું પડશે મિત્રો. વાત કરીએ આજના સમાચારની તો ગુજરાતમાં રવિ પાકનું વાવેતર લગભગ પૂર્ણ થવા આવ્યું છે. ખેડૂતોને ગત વર્ષ કરતાં રવિ પાકમાં રેકોર્ડ બ્રેક ભાવ મળ્યા હતા, જેથી ગુજરાતની હાલની સ્થિતિઓના રવિ પાકનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં 14.77 લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર થયું છે, જેથી ખેડૂતો માટે આ વર્ષ ખૂબ જ ફાયદાકારક નીવડશે તેવું કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું મિત્રો. એટલે કે રવિ પાકનું વાવેતર પૂર્ણ થવા જઈ રહ્યું છે મિત્રો.
ત્યારબાદના સમાચાર જાણીએ તો રાજ્યમાં ખેડૂતો માટે ખુશ ખબર છે. હવે ગુજરાતના ખેડૂતોને રાતના સમયે પિયત માટે નહીં જવું પડે. રાતે ઉજાગરા કરીને ખેડૂતોને પિયત નહીં કરવું પડે. જી હા, હવે રાજ્યના તમામ ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી મળશે. ખેડૂતોને ઘણા સમયથી દિવસે વીજળી આપવાની માંગને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટેકો આપ્યો છે અને એક જ વર્ષમાં તમામ ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તે માટે જાહેરાત કરી છે. અરવલ્લીના મોડાસરના મુલાકાતે પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતલક્ષી જાહેરાત કરીને કહ્યું કે એક જ વર્ષમાં રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળશે. ડિસેમ્બર 2024 સુધીના ખેડૂતોને દિવસે વીજળી આપવાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વચન પણ આપ્યું હતું મિત્રો. ત્યારબાદ કોરોનાને લઈને કોરોનાની નવી ઇનિંગ આખા દેશમાં ફરી શરૂ થઈ રહી છે, ત્યારે અમદાવાદમાં કોરોનાના નવા કેસ વધી રહ્યા છે. શહેરમાં કોરોનાના વધુ કેસ સામે આવ્યા હતા. છમાંથી ત્રણ લોકો વિદેશના પ્રવાસે હોવાનું સામે આવ્યું હતું. ગઈકાલે સાત દર્દીમાંથી એક દર્દીને સારવાર બાદ રજા અપાઈ હતી. નવરંગપુરા, સરખેજ તથા નારાયણપુરાના કેસો સામે આવી રહ્યા છે, જેથી અત્યાર સુધીના કોરોનાના કેસોમાં સંખ્યા 12 સુધી પહોંચી ગઈ હતી. તમામના સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવામાં આવ્યા હતા મિત્રો. એટલે કે ગુજરાતમાં કોરોનાના કેસમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સમાચાર જાણીએ તો રાજ્યમાં ફરી એકવાર ઠંડીને લઈને હવામાન વિભાગે આગાહી સામે આવી છે. વાત જાણે એમ છે કે હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતીએ રાજ્યમાં ઠંડીને લઈને આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. આગામી 48 કલાક વાતાવરણમાં વાદળછાયું રહે છે, તો 3 દિવસ બાદ તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી ગગડશે મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો બિહારની રાજધાની પટનામાં આ એક દિવસોમાં એક ખાસ પાડો ચર્ચાનો વિષય બની રહ્યો છે. હકીકતના પટનામાં ડેરીના એક એક્સપોર્ટમાં દેશભરના ડેરી ખેડૂતો પહોંચ્યા છે. 10 કરોડની કિંમતનો આ પાડો ગોલુ 2 પણ આ એક્સપોર્ટમાં પહોંચ્યો હતો. મુર્રા જાતિના આ પાડાએ ઘણા આંતરરાષ્ટ્રીય એવોર્ડ પણ મેળવ્યા છે. આવી સ્થિતિમાં આ પાડાને જોવા માટે પટનાના વેટરનરી કોલેજના ગ્રાઉન્ડમાં લોકોની ભીડ હતી મિત્રો. રોજના સમાચાર તમને મળી શકે. તો વાત કરીએ તો મહેસાણાના ઊંઝામાં નકલી જીરું બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે. 12,000 કિલોથી વધુ જીરું ઝડપાયું છે. ફેક્ટરીના માલિકનો દાવો, પશુ આહારનો છે, જીરું નહીં. મહેસાણાના ઊંઝામાંથી નકલી જીરું બનાવવાની ફેક્ટરી પકડાઈ છે મિત્રો. ગંગાપુર રોડ ઉપરથી શંકાસ્પદ 24,720 કિલો જીરું પકડાયું છે. હલકી ગુણવત્તાની વરિયાળી, ભૂસું અને ગોળની રસી અથવા પથ્થરના પાવડરથી બનાતું જીરું હતું. મહેસાણાના ફૂડ વિભાગે ફેક્ટરીમાં રેડ કરી હતી. 240 કિલો પાવડર મિક્સ અને 630 લીટર ગોળની રસો મિક્સ કરવામાં આવ્યો હતો. 5300 કિલો વરિયાળી લૂઝ જપ્ત કરાયો હતો મિત્રો.
એટલે કે વરિયાળી પણ ડુપ્લિકેટ બનાવવા લાગ્યા છે. ત્યારબાદ ખેડૂતો માટે 15 લાખ રૂપિયા આર્થિક મદદ કરવા મોદી સરકારે દેશના ખેડૂતોને પીએમ કિસાનના એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને ઉત્પાદન સંગઠનને 15 લાખ રૂપિયા આપવામાં આવશે. દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ 11 ખેડૂતો સાથે મળીને એક સંસ્થા અથવા કંપની બનાવવાની રહેશે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ ઓફિશિયલની વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. મિત્રો, આખું વર્ષ વાવાઝોડાનું રહ્યું. આ વર્ષે દેશમાં અનેક વાવાઝોડા ટકરાયા છે. હજુ થોડા દિવસ પહેલા જ દક્ષિણ ભારતમાં મિચાંગો વાવાઝોડાએ તનખાટ મચાવી રહ્યો હતો. એવામાં ફરી આંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. સામે આવી રહ્યું છે કે આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ડિસેમ્બરમાં એક મહિના એક કે નહીં બે વાવાઝોડા ટકરાશે. ડિસેમ્બરના અંતના તબક્કામાં અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે. આ વાવાઝોડું લો પ્રેશરના કારણે સક્રિય બનશે. એટલે કે આ વર્ષ પૂરું થતાં એન્ડમાં પણ ડિસેમ્બરમાં એક વાવાઝોડું આવવાનું આંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. મિત્રો, આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 12,000 રૂપિયાથી 1200 રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈને 2200થી 2400 રૂપિયા પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં 1 એકર જમીનને ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 રૂપિયા હતા, તેમાં પણ ભાવ વધારો થઈને 1200 રૂપિયા પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસની મજૂરી 150થી 200 રૂપિયા હતું, જે આજે વધીને 250થી 350 થઈ ગઈ છે. અને રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં અને આજની તારીખમાં કિંમતોમાં 30%નો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારબાદના સમાચાર જાણીએ તો ખેડૂતોને 2 લાખ સુધીનું દેવું માફ. એક માહિતી અનુસાર ગુજરાતના કુલ 53,20,626 ખેડૂતો નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 22 અને 23ના વર્ષ દરમિયાનમાં 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિમાં, એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,00,285 કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં લોન ખરીદી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોએ માથે સરેરાશ 2,63,595 લાખનું દેવું છે. મિત્રો, ગુજરાતમાં અસલ ઠંડી હવે પડશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યમાં ઠંડીનો અનુભવ થશે. ગાંધીનગરના ડાંગ, સાબરકાંઠા સહિત જિલ્લાઓમાં તાપમાન 30 ડિગ્રી રહે તેવી શક્યતા છે. જ્યારે પોરબંદર, ખેડા, અમદાવાદ, જૂનાગઢ અને સાણંદ સહિતના જિલ્લાઓમાં તાપમાન 31 ડિગ્રીએ રહેશે. મોરબી, મહીસાગર, અરવલ્લી, અમરેલી, બનાસકાંઠામાં તાપમાન 29 ડિગ્રી રહી શકે છે અને સુરત અને દાહોદમાં પણ 27 ડિગ્રી તાપમાન રહેશે. મિત્રો, એટલે કે આજથી હવે ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધવા જઈ રહ્યો છે.
ત્યારબાદના ખેડૂતને લઈને મહત્વના સમાચાર મિત્રો. ખેડૂતોને મોટું આંદોલન. મોંઘવારીને કાબૂમાં લેવા તથા ભાવ વધારાને રોકવા સામે કેન્દ્ર સરકારે રાતોરાત ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકી દેતા સૌરાષ્ટ્ર, ગુજરાત સહિતના દેશભરમાં ડુંગળીના ઉત્પાદકોએ રાજ્યમાં તીવ્ર પ્રત્યાઘાત પડ્યો છે. સોમવારથી રાજકોટ સહિતના માર્કેટ યાર્ડોમાં ડુંગળીનો વેપાર બંધ કરવાનું એલાન કરવામાં આવ્યું હતું. આવક હરાજી બંધ થઈ છે. ભારતની સૌથી મોટી મંડી મથક ગણાતા નાસિકમાં તો કિસાનો ઉશ્કેરાઈને રસ્તા પર ઉતરી પડ્યા છે, જેઓને કાબૂમાં લેવા સરકારે લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. મિત્રો, તમને શું લાગી રહ્યું છે, ડુંગળીના ભાવ વધવા જોઈએ કે નહીં? જલ્દીથી કમેન્ટમાં જણાવજો મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો ખેડૂતોને લાગ્યો મોટો ઝટકો. ગરીબોની કસ્તુરી એવા ઊંચા ભાવ, લોકોને રડવાનો વારો આવ્યો છે, પરંતુ સરકારે એક નિર્ણયથી ડુંગળીના ભાવ હવે ખેડૂતોને રડાવી રહ્યા છે. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવમાં મોટો કડાકો થયો છે. સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ કરતા એક જ દિવસમાં ભાવમાં મોટું ગાબડું પડ્યું છે. જે ડુંગળીના ભાવ એક મણના 700 રૂપિયા બોલાતા હતા, તે હવે ગોંડલ માર્કેટ યાર્ડમાં હરાજીમાં 100થી લઈને 400 સુધી બોલવામાં આવે છે.